હાજી, આપનું નામ, શું ઘટના ઘટી હતી?
અર્જુનસિંહ ફતેહસિંહ સોલંકી, નવાગામ ડિંડોલી. તારીખ આઠ બાર આઠ દસ બે હજાર બારને બે હજાર ચોવીસના રોજ રાત્રે નવરાત્રિ ચાલતી હતી ત્યારે મારી છોકરીને જોડે મારી બાજુમાં રહેતા પ્રિયંકા, અખિલેશ અને સોની ત્રણ ચાર પાંચ જણ મળીને છોકરીને મારતા હતા ને પકડી
रोज तुम लोग ये लड़का, हाँ, कर वीडियो, वीडियो की कर, वीडियो कर। ये ना रोज का है ना, ये तुम्हारा नाटक है। रोज का तुम बिल्डिंग में नाटक कर रहे हो, रोज लड़ाई कर रहे हो। तुम लोग देखो अभी, तुम अभी देखो कितने केस हुए दारू के, फिर भी कर रहे हो तुम लोग। तुम लोग का पुलिस में रिकॉर्डिंग जाएगा ये सब कुछ। जी, घर पे ठोकने आ रहे हो मेरे को, यही वीडियो जाएगा पूरा पुलिस में, तुम्हारा चेहरा सबके नजर आएंगे।
हाँ,
बे- बेवजह गाली दी जा रही है हमको।
અને ઘરને મેં ખેંચીને લઈ જતા હતા તો આ બૂમાબૂમ કરતા અમે આને છોડાવીને લઈને આવ્યા ને પછી ડિંડોલી પોલીસ સ્ટેશનમાં અમે બાર તારીખે બાર દસને રોજ અમે અરજી કરેલી. ડિંડોલીવાળા આજ દિવસ સુધી કોઈ અમારી અરજી ઉપર ધ્યાન આપેલો નથી, અમારી કોઈ ફરિયાદ લીધેલી નહીં. અને અમે બે ત્રણ વખત રજૂઆત કરવા જતા ડિંડોલી પોલીસે અમે ધાક ધમકી આપીને પાછા અમને મોકલી દીધા કે તમારી ફરિયાદ નહીં લેવાય. ને સામેવાળા દારૂવાળાથી પૈસા લઈને, રિશ્વત લઈને ખોટી રીતે અમને આરોપી બનાવી દીધેલા છે ને અમે કોર્ટમાંથી અગ્રિમ જામીન મેળવેલા છે ને હજી સુધી અમારી નાબાલિગ છોકરીની કોઈ ફરિયાદ લીધેલી નહીં.
શું ઘટના ઘટી હતી?
અમારી છોકરી જોડે છેડછાડ કરતા હતા ને ચાર પાંચ મહિનાથી આને ગમે ત્યાં બહાર જાય તો ખોટી રીતે ઇશારો કરતા હતા ને આને છેડતા હતા.
શું માંગ રહેશે આપની?
માંગ આ છે કે અમારી છોકરીને ન્યાય મળવો જોઈએ અને અમારી ફરિયાદ લેવી જોઈએ. કેમ કે ફરિયાદ નહીં લેવાય તો પછી અમારે ચોવીસ તારીખે અનશન ઉપર અમે બેઠી બેસવાના છે, જે અમે અનિશ્ચિત કાલ સુધી બેસવાના છે અને અમે પરમિશનની માંગણી પણ કરેલી છે, પણ હજી સુધી અમને કોઈ પરમિશન આપવામાં આવેલો નથી.
જો પરમિશન ના મળે તો શું આપ અ, કરશો કે નહીં કરશો?
પરમિશન ના મળે તો પણ અમારી છોકરીને ન્યાય અપાવવા માટે મારે અનશન પર બેસવું જ પડશે. કેમ કે જે અમે મા બા અમારે જે મા બેન દીકરીઓની રક્ષા નહીં કરી શકીએ તો પછી જીવીને પણ શું ફાયદો છે?